ક્ષત્રિય સમાજને એક દિલથી અપીલ કરું છું કે રૂપાલા સાહેબ આપણી બાપ દાદાના વડીલ ઉંમરના છે, તો એમને ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને, તો હવે મારા ભાઈઓ ભૂલી જાઓ ને માફ કરો મોટું મન રાખીને.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને કીર્તિ પટેલ શું બોલ્યા છે તો એના વિશે આપણે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વિશે જે વિરોધ ચાલી રહ્યો છે એના વિશે કીર્તિબેન પટેલે શું કહ્યું છે તો આપણે આ વિડીયોમાં બતાવવાના છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે 16 તારીખે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ પણ ભરી દીધું છે અને ક્ષત્રિય સમાજની એવી માંગ હતી કે પરસોત્તમ રૂપાલા ટિકિટ રદ કરે તો જ એને માફી મળે, નકર ન મળે. તો હાલ એમ કહેવાય છે કે કીર્તિબેન પટેલનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે માણસથી ભૂલ થઈ જાય તો માણસને માફ કરી દેવા જોઈએ. તો હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાના સપોર્ટમાં કીર્તિબેન પટેલ બોલી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, માફી મળવી જોઈએ કે ના મળવી જોઈએ કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો પરસોત્તમ રૂપાલાની બદલે કીર્તિ પટેલ માફી માંગી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે અને તમને ખબર જ હશે કે 2024ની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલા ચૂંટણીની તૈયારીઓ પણ કરી રહ્યા છે અને ક્ષત્રિય સમાજ લોકોનું એવું કહેવું હતું કે પરસોત્તમ રૂપાલા ટિકિટ રદ કરે તો જ એને માફી મળે, નકર ના મળે. તો હાલ એમ કહેવાય છે કે કીર્તિ પટેલનો સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવા જોઈએ, માણસથી આવી ભૂલ થઈ જતી હોય છે દોસ્તો. તો દોસ્તો, આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.